કોંગ્રેસની ન્યાય યાત્રાને બીજો ઝટકો લાગ્યો છે. રાજકોટ TRP ગેમઝોનના સત્તર જેટલા પીડિત પરિવારોએ આ ન્યાય યાત્રામાં સામેલ નહીં થવાનો નિર્ણય લીધો છે. પીડિત પરિવારોએ કહ્યું હતું કે અમારે રાજકારણ જોઈતું નથી, અમે ગુજરાત સરકારની કામગીરીથી સંતુષ્ટ છીએ. અમે અગ્નિકાંડ મામલે સરકાર પાસે ન્યાયની માંગ કરી હતી, કોઈ રાજકીય પક્ષ પાસે નહીં.
આ અગ્નિકાંડમાં મારા બે દીકરીઓ અને મારા જમાઈ એમ ત્રણ વ્યક્તિ આમાં ગયા છે અને અમારે આજે બધા અહીંયા બોલાવ્યા છે અમને, તો એ અમે બધા અહીંયા આવ્યા છીએ અહીંયા કે અમારે કોઈ રાજકારણ નથી કરવું, બસ અમને એક અમારો જે આ બનાવ બની ગયો છે એવો બનાવ ફરીવાર ન બને અને અમને ન્યાય મળે, બસ એ જ છે અમારો હેતુ. બાકી બીજું અમારો કોઈ એમાં ઓલો નથી, એટલે અમારે કોઈ રાજકારણમાં નથી જોડાવામાં.
ન્યાય યાત્રામાં જવાથી જો ન્યાય મળતો હોય તો આપણે બે મહિના ત્રણ મહિના ન્યાય યાત્રામાં જવું છે, એ કોઈ મુદ્દો નથી. એટલે હું કે અમારા આજે પંદર સત્તર પરિવાર છે, એ કોઈ જવા માટે રેડી નથી એમાં ન્યાય યાત્રામાં. જે છે અત્યારે આપણે જે કાંઈ માંગણી છે એ સ્વીકારાય છે, એમાં આપણે પૂરો સપોર્ટ છે. સ્પેશિયલ પીપીની માંગણી છે હાઈકોર્ટમાં અને ફાસ્ટ કોર્ટમાં કેસ હલાવો, બસ આ જ અમારી માંગણી છે. કારણ કે જે કાંઈ આ ન્યાય આપશે એ કોર્ટ આપશે.